એવું લાગતું નથી. અને હવે દશેરો આવી રહ્યો છે, તો આવા દુષ્ટોની બલી થતી હોય, આવાને એન્કાઉન્ટર થાય, જો યોગીજી કરી શકતા હોય બાપુ, તો અમે આપ પાસે અપેક્ષા એવી રાખી જસવંતસિંહ બાપુ કે આવાને એન્કાઉન્ટરથી અહીંથી તો શરૂઆત કરો, એન્કાઉન્ટર કરાવો એને, એટલે એક સંદેશો જાય. આવા જેટલા બી જે કૃત્ય કરતા હોય એને એન્કાઉન્ટર કરીશું ને તો એક માહોલ થશે, કારણ કે આ લોકો જેલમાં જઈને આપણા જ રોટલા ખાવાના જ બાપુ. તો અમારી આ માંગણી લાગણી અમે અમારા વડીલ તરીકે આપને જ કહીએ, તો પ્લીઝ અમારી લાગણી સમજો બાપુ, એને એન્કાઉન્ટર કરાવો. હા, પણ એ પણ આપણે બી એક ક્ષત્રિય તરીકે આપણે એન્કાઉન્ટરનું બાપુ જોગવાઈ થાય ને તો એક માહોલ અલગ થશે બાપુ. ઓકે. હા, આજે માનવતાને હૃદય કંપકંપાવનારી જે ઘટના ઘટિત થઈ છે પીપળિયા ગામે અને દાહોદ જિલ્લામાં, અને આ ઘટના થકી સર્વ સમાજના લોકો અને સૌ લોકો આ પરિવારની પડખે આવ્યા છે. પણ આમાં ચિંતાનો વિષય એક જ છે કે જે આરોપી છે એ મૂળ આ ગામનો જ છે અને આટલી ક્રૂર હત્યા કર્યા છે પછી પણ એને જે એનો પસ્તાવો હોવો જોઈએ એ કોઈ પણ એંગલે લાગતો નથી. સૌથી પ્રથમ પ્રશાસનીય ભૂમિકા પોલીસે કરી છે. પોલીસે પોતાની ઈમાનદારીથી ફરજ અદા કરી છે, પણ પોલીસ એ બંધારણીય લોકશાહીના કાયદાના સંવિધાન પ્રમાણે ચાલે છે. પણ આણે જે કૃત્ય કર્યું છે તે પ્રમાણે કરણી સેના અને અમારા સર્વ ક્ષત્રિય સંગઠનોની એક જ માંગણી છે કે આવા હત્યારાને તાત્કાલિક ધોરણે ઇનકાઉન્ટર કરવો જોઈએ. અને મુખ્યમંત્રીશ્રીને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, આપ ઘણા મૃદુ અને સહજ મુખ્યમંત્રી છો, પણ અપરાધી એ તમારું સહજતાનો દુરુપયોગ કરે છે. આ કોર્ટમાં જશે તો મુખ્યમંત્રી સાહેબને કહેવા માંગીએ છીએ કે આંખે દેખ્યું કોઈ નથી સાક્ષી, આરોપીએ ગુનો કબૂલ કર્યો છે. અમને પોલીસ પર ભરોસો છે પણ કાયદા પર ભરોસો નથી રહ્યો, કારણ કે છટકબારીઓ 99 છે. એટલે અમે યોગીજી જેવો રિઝલ્ટ માંગીએ છીએ. જો યોગીજી યુપીમાં બેઠા બેઠા આવા અપરાધીઓને ઇન્કાઉન્ટર કરી અને જેલનું ભારણ ઘટાડતા હોય, કારણ કે આ જેલમાં જશે આપણા જ પ્રજાના રૂપિયા આ લોકો પહેલવાન થવાના છે. માટે તાત્કાલિક ધોરણે દશેરો આવી રહ્યો છે અને અમારા ક્ષત્રિયોમાં દશેરો આવા દુષ્ટોને બલિ આપવા માટેનો હોય છે. તો તાત્કાલિક ધોરણે અમે સરકારને માંગણી કરીએ છીએ, તાત્કાલિક ધોરણે આવા જેટલા પણ અપરાધ કરનારાઓ છે, જેટલા પણ બળાત્કારીઓ હોય, જે પણ આવું હત્યા કરતા હોય, જેવા પણ હોય, એમને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટરો કરો તો એક સમાજમાં દાખલો બેસશે, એક બીક પેસશે. એટલે અમે અને અમારી ટીમ માંગણી ફક્ત એક જ છે, આને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટર કરો.
ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ આ પરિવારને મળવા માટે પહોંચ્યા હતા અને તેમના દ્વારા પણ જે પ્રહારો છે તે પ્રહારો સરકાર ઉપર કરવામાં આવ્યા, તેમના દ્વારા પણ માંગ છે તે કરવામાં આવી છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ આ પરિવારને મળવા માટે પહોંચ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉગ્ર માંગ સાથે શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
હૃદયને કંપારી અપાઈ દે એવી ઘટના દાહોદની નાનકડી 6 વર્ષની દીકરી જોડે બની છે. ત્યારે આજે દાહોદના એક ગામમાં એ પરિવારની મુલાકાત કરવા કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનોના આગેવાનો અહીં પહોંચ્યા છે અને માંગણી પણ કરીએ છીએ, યોગ્ય માંગણી કરીએ છીએ અને સાથે સાથે પોલીસની જે કામગીરી છે એમને પણ બિરદાવવા માગીએ છીએ, કારણ કે પોલીસ તાત્કાલિક આમાં એક્શનમાં આવી અને આરોપીની ધરપકડ કરી છે અને ચોક્કસથી બધા જ પુરાવા એમને લીધા છે. પરંતુ અમારી મુખ્યમંત્રી સાહેબ જોડે એક માંગણી છે કે આવા નરાધમો જ્યારે આવું કૃત્ય કરતા હોય, 6 વર્ષની નાનકડી દીકરી જોડે આવું કૃત્ય કરતા હોય, એની હત્યા કરી નાખતા હોય, ત્યારે આપણે કોઈની રાહ જોવાની ના હોય. અને ગામડાના લોકો છીએ, ફાસ્ટેગ બાસ્ટેગ આ બધું ખબર ના પડે. એક જ વસ્તુ ખબર પડે કે જેને ખોટું કર્યું છે એને મોતની સજા આપવી પડે. એટલા માટે આપવી પડે કે એમના પરિવારને એમના મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને પણ કાયદાનું કોઈ એટલું બધું જ્ઞાન નથી. અને હવે કાયદાની વાત કરવા માટે એટલા માટે આપણે સક્ષમ નથી રહ્યા, કારણ કે કાયદો અત્યારે જે જોવા જઈએ તો કાયદાનું અત્યારે જે કલમ હોય એ કલમમાં મહેન્દ્રસિંહે કીધું એવી રીતે કે એના પુરાવા એટલા બધા છે કે એની બાજુ કોઈ દેખ્યું નથી, કોઈ સાક્ષી નથી, તો એ ચોક્કસથી છૂટી જશે. એવી પણ એક બાબત આ બહાર આવી છે. ત્યારે હું અને સમગ્ર ટીમ અહીં પહોંચ્યા છે અને એક જ વાત કરીએ છીએ કે તાત્કાલિક આ દાહોદની દીકરી પર, નાનકડી દીકરી પર દુષ્કર્મ કરી હત્યા કરનાર નરાધમ લુખા દલાલ ભડવાને એન્કાઉન્ટર કરવામાં આવે અને મોતની સજા આપવામાં આવે. આવા ભડવાઓનું ધરતી પર કોઈ પણ જગ્યાએ જગ્યા નથી. બસ એટલી જ વાત છે.